પહેલગામ હુમલાના મૃતકોને શ્રધ્ધાંજલિ આપવા અને બર્બરતાપૂર્ણ આતંકી હુમલાના વિરોધમાં શનિવારે દહેગામના બજારો બંધ રહેશે.
ગાંધીનગર જિલ્લાના દહેગામ જીઆઈડીસી ખાતે મળેલ બેઠકમાં દહેગામ વેપારી મહામંડળ, અન્ય અનેક સંસ્થાઓ અને સંગઠનોના આગામી તારીખ 26/4/2025ના રોજ દહેગામ શહેરને બજારમાં સંપૂર્ણ બંધ રાખવામાં નિર્ણય કર્યો છે. બંધ દરમિયાન શહેરની તમામ હોસ્પિટલો, દવાખાના, મેડિકલ સ્ટોર, વિદ્યાર્થીઓની પરીક્ષા હોવાથી શાળા કોલેજો ખુલ્લા રહેશે. શનિવારના દિવસે સવારે 9 કલાકે દહેગામ વારાહી માતાના મંદિર ખાતેથી એસજી ચોક સુધી સમગ્ર નગરની વેપારી આલમ તેમજ નગરજનો માટે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પવા માટે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ મામલતદારને આવેદન આપવામાં આવશે. બંધ પાડવાના નિર્ણયના સમર્થનમાં જોડાયેલ સંસ્થાઓ અને સંગઠન: દહેગામ વેપારી મહામંડળ, દહેગામ APMC Market Yard, Dehgam GIDC Member Association, Dehgam Timber Merchant Association, Dehgam શાક માર્કેટ એસોસિએશન, દહેગામ સોની બજાર એસોસિએશન, દહેગામ કાર્પેટ માર્કેટ એસોસિએશન, દહેગામ કરિયાના માર્કેટ એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દહેગામ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ તેમજ આંતરરાષ્ટ્રીય બજરંગ દળ દહેગામ, રોટરી ક્લબ ઓફ દહેગામ, જેસીઆઈ દહેગામ તેમજ વિવિધ એસોસિએશન અને સામાજિક સંસ્થાઓ જોડાશે. અહેવાલ મા ન્યૂઝ, અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.